સગુણા દીકરી, જો આપણા હૈયા ઠલવવા બેહીને તો આપણે કઈક જન્મ લેવા પડે હો સગુણા બા. દીકરી, હું જાણું છું કે તું તારી આંખની અંદર શેના આંસુ છે દીકરી. તું જ્યારથી તું આ માંડવાની હેઠે પરણવા આવી છે ને, તારી જનેતા તારા આમું જોઈ પણ નથી શક્યા સગુણા. પણ શું કરી દીકરી, અમે અભાગ્ય માવતર છે તારા, તને આપી આપીને શું આપી? આ કાચના ટુકડા તો કાલ વપરાઈ જશે મારી દીકરી સગુણા. સાચો કરીએ તો તારી જનેતાએ તને જે આપ્યો છે ને એ તને સારા સંસ્કાર આપ્યા છે હો સગુણા. દીકરી, આ ઈ જ પાવન ધરતી છે સગુણા બા, કે જે ધરતીની અંદર જો હજી રાજા જનક જેવા જો હળ હાકે ને તો આ ધરતીની અંદરથી હજી સીતા નીકળે છે હો સગુણા બા. સગુણા, જો આ ધરતીની માથે મીરા પોકાર કરે ને તો મારો સામળિયો આવીને ઊભો રહી જાય હો સગુણા. પણ દીકરી, દીકરી, આજે જો તમારા કાળજા હૈયાની જો વાત હોય ને એ તમારી જનેતાને કહેતા જાઓ સગુણા બા, તમારી જનેતાને કહેતા જાઓ.
આજે દિલડાની વાત કહું ને માતાજી, તો આજે તમે પણ સાંભળો માતાજી. આજે જે મારા હૈયાની અંદર જે વાત છુપાયેલી છે ને માતાજી, એ આજે તમે પણ જાણો છો. અને માતાજી, એ વેદનાની વાત તો હું પણ જાણું છું માતાજી.
સગુણા, પણ જોજે હો, આ માંડવાની હેઠે કહી દેજે દીકરી, કાંઈ કે નાણું મળશે પણ આવું ટાણું નહીં મળે હો સગુણા બા.
હા માતાજી. અરે માતાજી, આજે દિલડાની વાત કહું ને તો અરે માતાજી, તમે પણ સાંભળો માતાજી.
કહો સગુણા.
પણ ખેતર ખેતર હોય તો અમે ખેડીએ. અરે માતાજી, જોને ડુંગરા ખેડાનો જાય, પણ કાગળ એ તુજને કાગળ હોય તો અમે વાંચીએ. અરે માતાજી, જોને કોઈના કિસ્મત વાંચા નો જાય. અરે માતાજી, આજે દીકરી કહું અને તમે સાંભળો માતાજી.
કહો દીકરી સગુણા, કહો દીકરા.
આજે દીકરી કહું ને માતાજી સાંભળો રે, કરો મારા દિલડાની વાત, કરો મારું દિલડાની વાત. સગુણા કહે માતાજી સાંભળો રે, આજે મારા રે પરબેડે ગોર દેવ ગુડા રે મળ્યા. જય જય પિંગલ ગઢની બજાર, જય જય પિંગલ ગઢની બજાર, મારા રે પરબેડે ગોર દેવ ગુડા રે મળ્યા. આજે 360 ગવ મારું સાસરિયું, પિયા મારી ઘોડાને દેશ બાર, પિયા મારી ઘોડા રે દેશ બાર, 360 ગવ મારું સાસરિયું, નથી મારે વાણી જાયો વીર, નથી મારે વાણી જાયો વીર. દીકરી કહું ને માતાજી સાંભળો રે, આજે 360 માર સાસરિયું. આજે ભલી આવે ને વીરો મન હાંભળજે, નથી મારી પલીનો દિલનાર, નથી મારી પલીનો દિલનાર, બલી આવે ને વીરો મન હાંભળજે. આજે કેસર વાગે ને વીરો મન હાંભળજે, કમાવું કે કહું મારી માં, આજ કેસર રે વાગે ને વીરો મન સાંભળે રે. આજે રક્ષા રે બદનમાં વીરો મન સાંભળશે. અરે માતાજી, વેરીના ઘરે વળાવી છે માતાજી. આજ મને દુખડા દેવામાં કોઈ પણ વાતની ખામી નહીં આવવા દે હો માતાજી. તમે પણ જાણો છો ને માતાજી કે પિંગલ ગઢમાં 20-20 વર્ષના વેરી હતા અને 14-14 વર્ષના આબોલા છે માતાજી. આજે મને દુખડા દેવામાં કોઈ પણ વાતની ખામી નહીં આવવા દે હો માતાજી. એ નથી મારે મારી જાયો વીર. આજ નથી મારે મારી જાયો વીર. માતા મારા આજ યાણા રે તેડવારે કોણ મારે આવશે? આજે રક્ષા રે ભજનમાં વીરો માન સાંભળ રે. નથી મારે મારી જાયો વીર ભરે વાયા રે વીરો માન સાંભળશે. અરે માતાજી, આજે વિધાતા પણ મારી ઉપર વેરણ બની છે માતાજી, વિધાતા પણ મારી ઉપર વેરણ બની છે.
અરે મારી સગુણા, આવું રુદન ન કર દીકરી સગુણા, આવું રુદન ન કર.
અરે માતાજી, આજે ભવ ભવનું છેટું પડી જાય છે માતાજી. હવે હું ક્યારે અહીંયા પાછી વળીશ માતાજી, એ મને પણ ખબર નથી માતાજી, મને પણ ખબર નથી. આજે કાકા બે કુટુંબ મારી મારું કોઈ રે નથી. નથી મારે કાકા કે વીર નથી માર મારી જાયો વીર. કાકા બે કુટુંબ મારી મારું કોઈ રે નથી. અરે માતાજી, આજે જે બેનને વીરો ન હોય ને માતાજી, એ તો આ એક મારા જેવી એક સગુણા જાણે. અને જે બેનને વીરો ન હોય ને એ તો જો આમાં વીરા વિનાની કોઈ બેન અભાગણી બેઠી હોય ને માતાજી, એની વેદના તો એને જ ખબર હોય હો માતાજી.
સગુણા, જો આવા દુખડા સહન કરવા હોય ને દીકરી સગુણા, તો આમાંથી કોઈ પણ દીકરી સગુણા નહીં બની શકે. મારી દીકરી કોઈ સગુણા ન બની શકે, કારણ કે તારા જેવા દુખડા કોઈની સહન શક્તિ કરવાની હિંમત નથી સગુણા બા, કોઈની હિંમત નથી.
હા માતાજી, હા માતાજી, હા માતાજી. રહી ગઈ મારે મામેરાની જોડ હો, રહી ગઈ મારે રાની જોડો ઓ મામા ને મોસાળ મારે મારું કોઈ રે.
અરે દીકરી સગુણા, આટલું બધું રુદન ન કરો સગુણા બા. તમે પણ રોવામાં, તમારી જનેતાને પણ રોવડાવવામાં સગુણા બા.
અરે માતાજી, કાકાએ કુટુંબ પણ ખૂટ્યું માતાજી, પણ આજે મામા ને મોસાળ પણ નથી માતાજી. એ રહી ગઈ મારે મામેરાની જોડ હો, રહી ગઈ મારે મામેરાની જોડ હો, મામા ને મોસાળ મારે મારું કોઈ રે નથી. આજે સાસુ ને નણંદ મારી માન મેણરિયા બોલશે, સગુણાના ભાઈને કહેવાય એવો મન મન મારે ગુજા આય. સાસુ ને જેઠાણી નણંદલ માર મેણરિયા બોલશે.
અરે સગુણા, હું જાણું છું દીકરી સગુણા, હું જાણું છું બેટા.
અરે માતાજી, સાસરીએ જશું ને માતાજી, તો સાસુ ને નણંદ ને જેઠાણી એવા તો મેણા બોલશે માતાજી. ત્યારે સગુણા, તારે ક્યાં ક્યાં પિયરિયાની અંદર માણી જાય વીર છે સગુણા, તું તો નભાઈ છે સગુણા, અને નભાઈ જેવા જો મેણા એને માતાજી એ મારાથી સહન થઈ જશે માતાજી. પણ મારા પિતા અજમલજીને જો કોઈ વાંજિયા કહેશે ને માતાજી, તો એ મારાથી સહન નહીં થાય હો માતાજી. માટે તમે કરિયાવર પૂરતે પૂરતો કર્યો છે માતાજી, એમાં એક વખડાની ડબ્બી પર મેકજો માતાજી. વખડા કહેતા તો ઝેર કહેવાય માતાજી.
હા સગુણા, ઝેર પીને જીવડો ટૂંકાડ્યો ઓ દીકરી સગુણા, પણ પોકરણગઢના આમાં મીઠ નો માનજો સગુણા બા, મીઠ નો માનજો.
અરે માતાજી, સાસુ ને નણંદ જો મેળ પડેલા કોયડાના માર માનશે ને માતાજી, તો એક ખૂણામાં બેસીને ઝેરના કટોળા ગોળીને ત્યાં જ મારો પ્રાણ કાઢીશ માતાજી. પણ પોકરણગઢ તરફ પાછું નહીં ફરું માતાજી, પોકરણગઢ તરફ પાછું કદી નહીં ફરું. એ માતા તમારે, એવા માતા તમારે દેવું હોય ને દેવો રે, લાડકીને જાવું રે ગાડું રે મારા.
દીકરી રે જાવું રે ગળું રે મારા એવો પાળ જાનો કટકો યાદ દોરે થાય પિયરિયું છોડી માતાજી સાસરીએ જાય. એવા વારી વારી વિવેશ ગુણા મારી જાય વીરને જો. એવો મારી જો એ જાયો રે નથી મારું કોઈ એમ બોલડી. એવો મારી જો એ જાયો રે નથી મારું કોઈ એમ બોલડી.
સગુણા, રંગમહેલની અંદર તમારા પિતાશ્રી તમારી રાહ જુએ છે સગુણાબા. તમારા પિતાશ્રીને મળીને સુખેથી સાસરે સીધાવો સગુણાબા.
બહુ સારું માતાજી. આજે સગુણા કહે ને માતાજી સાંભળું રે, પિતા મારા યુવા છે ઉદાસ, પિતા મારા યુવા છે દરબાર, પિતા ને છોડીને જાઉં માર સાસરીએ. પિતા મારા યુવા છે રંગમોલ, પિતા મારા યુવા છે રે ઉદાસ, પિતા ને જોડીને જાઉં માર સાસરીએ.
બહુ બેટા સગુણા, આટલું બધું રુદન ના કરો બેટા. સુખેથી સાસરીએ જાઓ અને મા બાપની આબરૂ વધારો.
બહુ સારું પિતાજી.